અમદાવાદના જાસપુરમાં આજથી વિશ્વ ઉમિયાધામનો ચતુર્થ પાટોત્સવનો આરંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે અને સાથે જ મોટી સંખ્યામાં લોકો પણ જાસપુરમાં ઉમટી રહ્યા છે. પાટોત્સવના પ્રારંભની સાથે જ પાટીદારોના કુળદેવી જગતજનની મા ઉમિયાના સ્મૃતિ મંદિરમાં ચતુર્થ પાટોત્સવની ભવ્ય ઉજવણીની શરૂઆત થઈ. ગુરુવારે પણ પાટોત્સવના ભાગરૂપે એટલે કે આજે ધાર્મિક કાર્યક્રમો યોજાશે. 2 દિવસ દરમિયાન નવચંડી યજ્ઞ, અન્નકૂટ અને ધ્વજારોહણ જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદની સાથે વિશ્વના 5 દેશોમાં પણ આ કાર્યક્રમ ઉજવવામાં આવશે, જેમાં અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, આફ્રિકા અને યુનાઇટેડ કિંગડમમાં માતાજીને પાટોત્સવની ઉજવણી કરવામાં આવશે. તેની સાથે જ ગુજરાતના વિવિધ 33 જિલ્લાઓમાં પણ પાટોત્સવની ઉજવણી થઈ રહી છે.
આજે છોકરીઓ પાર્ટિસિપેટ થવા માટે દૂર દૂરથી આવી છે. અમને બહુ જ હરખ છે. આવતીકાલે 4 વર્ષે 29 તારીખ આવે છે અને માતાજીનું આટલું ભવ્યથી ભવ્ય પાઠોત્સવ આવતીકાલે મનાવવાનો છે, તો એનો આનંદનો કંઈ વિભોર આનંદ છે અને છોકરીઓ પણ હરખથી મહેંદી અને રંગોલીની સ્થાપના કરી રહી છે અને આવતીકાલે બધા જ હરખથી અને બેન્ડ વાજા સાથે ઉત્સવ ઉજવીશું.
જે રંગોળી અને મહેંદી એમ બંને બહેનોનું કોમ્પિટિશન છે કે જેમાં પટેલની દીકરીઓ આગળ આવે એના માટે અમે આ રાખ્યું છે, જે બહુ જ સરસ છે અને દરેક બહેનો એમની થીમ ને એ બધું એટલું એ છે કે અમે કોને નંબર આપવો એ <laughs> બહુ કન્ફ્યુઝ છે.